I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વાડોદર ગ્રામ પંચાયતમાં વિકાસના કામોને લઈને મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાની આશંકા. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના ધાનપુર સહિત અન્ય તાલુકામાં કેટલાક સમયથી નરેગાના ભ્રષ્ટાચારને લઈને અનેક અધિકારીઓની સંડોવણીને લઈને ધરપકડ થયેલી છે, ત્યારે અન્ય તાલુકા કક્ષાના અધિકારીઓ પર પણ કાર્યવાહી થઈ ચૂકી છે. ત્યારે દેવગઢ બારીયા તાલુકાના વાડોદર ગ્રામ પંચાયતમાં વીસ એકવીસ બાવીસના કામોમાં એડવાન્સ પૈસા ઉપડી ગયા છે તેવી લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે હાલ વાડોદર ગ્રામ પંચાયતમાં વિકાસના કામો થઈ રહ્યા છે. એ વિકાસના કામો શું બે હજાર એકવીસ બાવીસના છે કે પછી હાલના કામોની વહીવટી મળી છે એ પણ એક તપાસનો વિષય છે. બીજી બાજુ વાડોદર ગ્રામ પંચાયતમાં લોકો સરપંચ વિરોધ અને વહીવટી વિરોધ મોરચો ઉપાડી રહ્યા છે, ત્યારે ઊંધું તંત્ર ક્યારે તપાસ કરશે કે પછી માત્ર ફાઇલ બતાવીને જ દબાવી દેશે એ તો આવનારો સમય જ બતાવશે. એક બાજુ સરકાર દ્વારા ગ્રામીણ રોજગારી તકો પૂરી પડાય એ માટે અથાગ પ્રયત્નો કરી રહી છે, તો બીજી બાજુ જોબ કાર્ડનો ઉપયોગ માત્ર પૈસા ઉપાડવા જ થાય છે એવી ચર્ચા થઈ રહી છે. ખરા અર્થમાં કામ તો મશીનો દ્વારા જ કરવામાં આવે છે તેવો આરોપ ગામ લોકો દ્વારા મૂકવામાં આવી રહ્યો છે. આ તમામ બાબતોનો આઈ સેવન ન્યૂઝ સત્યતા નથી આપતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે વાડોદર ગ્રામના લોકોનું એવું કહેવું છે કે પંચાયતમાં તપાસ થશે કે પછી તેરી ચૂપ કે મેરી ભી ચૂપ જેવી સ્થિતિ સર્જાય તો નવાઈની વાત નથી. DAHOD જિલ્લાના વધુ સમાચાર જોવા માટે અમારી આઈ સેવન ન્યૂઝને ફોલો કરો.